બજેટમાં તેરસો કરોડની નિર્મળ ગુજરાત સ્વચ્છતા યોજનાની પણ જાહેરાત કરવામાં આવી તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર સાતમાં નિર્મળ ગુજરાત યોજના શરૂ કરેલ હતી મહાત્મા ગાંધીની એકસો પચાસમી જન્મજયંતી વર્ષે સ્વચ્છ ભારતના રાષ્ટ્રવ્યાપી અભિયાનની શરૂઆત થયેલ છે સ્વચ્છતાને દરેક ઘર ગામ અને શહેરનો મૂળ મંત્ર બનાવી સંપૂર્ણ રાજ્યને સ્વચ્છ અને સુગઢ બનાવવાની અમારી સરકારની છે આ પ્રતિબદ્ધતાને વેગ આપવા ગુજરાત અભિયાનની હું જાહેરાત કરું છું આ અભિયાન અંતર્ગત ઘન અને પ્રવાહી કચરાને એકત્ર કરી પર્યાવરણ દ્રષ્ટિએ યોગ્ય ધોરણે નિકાલ કરવા માટે વિવિધ યોજનાઓ થકી વ્યવસ્થા કરવામાં આવશે અને લોક સહકારથી એનું અમલીકરણ કરવામાં આવશે આ માટે ચાલુ વર્ષના રૂપિયા તેરસો કરોડના બજેટમાં ધરખમ વધારો કરી આગામી વર્ષે રૂપિયા પચીસો કરોડની જોગવાઈ